સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જિગ્નેશ બારોટજીની બે હજાર ચોવીસમાં આવનારી નવી ગુજરાતી ફિલ્મનું આજે મુહૂર્ત થઈ ગયું છે. આજના વિડીયોમાં આપણે આ ફિલ્મ વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જિગ્નેશ કવિરાજ બારોટજીની આ ફિલ્મનું નામ કંકોત્રી ફિલ્મ છે અને આ ફિલ્મની ટીમે આજે આ ફિલ્મના મુહૂર્તના ફોટો સોશિયલ મીડિયા ઉપર શેર કર્યા છે. અને જિગ્નેશ બારોટજીની આ કંકોત્રી ફિલ્મ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હશે અને આ ફિલ્મને બેલદાર બ્રધર્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવી છે અને આ ફિલ્મને કિરણ બેલદારજી પ્રોડ્યુસ કરવાના છે અને હિતેશ બેલદારજી આ ફિલ્મને ડાયરેક્ટ કરવાના છે. અને કંકોત્રી ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં જિગ્નેશ કવિરાજ બારોટ, રિયા જયસ્વાલ, જીતુ પંડ્યા, સંજય પટેલ, દીપા ત્રિવેદી, દર્શન સોની, કલ્પેશ પટેલ, યામિની જોશી, પૂજા સોની, સિયા મિસ્ત્રી અને આ ફિલ્મમાં ટીમલી કિંગ kamlesh Barot પણ એક અહેમ ભૂમિકામાં જોવા મળવાના છે. આમ કંકોત્રી ફિલ્મમાં જિગ્નેશ કવિરાજ બારોટ અને કમલેશ બારોટની જોડી પડદા ઉપર સાથે જોવા મળવાની છે અને જિગ્નેશ કવિરાજ બારોટ અને કમલેશ બારોટની આ બંનેની જોડીની સાથે આ ફિલ્મમાં ધમાકેદાર ગીતો પણ જોવા મળશે. અને જિગ્નેશ બારોટજીની આ કંકોત્રી ફિલ્મનું હવે શૂટિંગ શરૂ થઈ જશે. અને આ ફિલ્મના રિલીઝ ડેટની વાત કરીએ તો જિગ્નેશ બારોટજીની આ કંકોત્રી ફિલ્મ દિવાળી બે હજાર ચોવીસના તહેવારોમાં સિનેમાઘરોમાં રિલીઝ થઈ શકે છે. તો જોવાનું રહેશે કે આ ફિલ્મ ક્યારે રિલીઝ થાય છે અને આ ફિલ્મનું શૂટિંગ પૂરું થયા બાદ આ ફિલ્મના ઓફિશિયલ પોસ્ટર અને આ ફિલ્મના ગીતો પણ રિલીઝ કરવામાં આવશે. આ તો આપ સૌ જિગ્નેશ બારોટ અને કમલેશ બારોટજીની આ કંકોત્રી ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.